રાધા રાધા, નમસ્કાર સૌ ગુજરાતી પ્રેમી શ્રોતાઓને. આજે આપણે gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત જે શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગ છે, એમાંથી આ તારીખ 27 જુલાઈ 2025ના એકાંતિકા સત્રની વાત કરીશું.
હા, બરાબર. એમાં ઘણા સારા પ્રશ્નો આવ્યા હતા.
બિલકુલ. અને આપણો હેતુ એ છે કે જીવનમાં જે મુશ્કેલીઓ આવે છે, જેમ કે નિષ્ફળતા કે પછી પેલી ઈચ્છાઓ જે કદી પૂરી નથી થતી, સંબંધોની ગૂંચવણો, શાંતિની શોધ.
સામાન્ય પ્રશ્નો જે બધાને હોય.
હા, એ બધા માટે ભજન અને ભક્તિનો માર્ગ શું કહે છે એ સમજવાનો પ્રયાસ કરીશું. ચાલો ને ઊંડા ઉતરીએ આમાં.
ચોક્કસ. શરૂઆત કરીએ પહેલા નિષ્ફળતાવાળા પ્રશ્નથી. કાનપુરથી મૃદુલજીએ પૂછ્યું હતું, યાદ છે?
હા, કે બહુ મહેનત કરું છું, નામજપ પણ કરું છું, પણ કામ કેમ સફળ નથી થતા? શું આપેલા જન્મના કર્મો છે જે ભોગવવા જ પડે? એમનો સવાલ હતો.
બરાબર. અને મહારાજજીએ આનો આમ જુઓ તો બહુ સરસ જવાબ આપ્યો. એમણે સમજાવ્યું કે સમજો કે તમારા પાછલા કર્મોનો ભાર દાખલા તરીકે 500 ગ્રામ જેટલો છે.
અચ્છા.
અને તમારું અત્યારનું ભજનનું બળ માની લો કે 50 ગ્રામ છે. તો જ્યાં સુધી પેલો 500 ગ્રામનો ભાર વધુ છે ત્યાં સુધી તો કામમાં વિઘ્ન આવે, નિષ્ફળતા મળે.
એટલે કર્મનો સિદ્ધાંત.
હા, પણ ઉપાય શું? નિરાશ નથી થવાનું. મહારાજજી કહે છે કે ભજનનું બળ વધારતા જાઓ. 50 ગ્રામમાંથી 600 ગ્રામ કરો.
એટલે કે કર્મના ભાર કરતા ભજનનું વજન વધારી દો.
બિલકુલ. દૃઢતાથી નામજાપ ચાલુ રાખો, એ કર્મોના ભારને ઓળંગી જશે અને સફળતા મળશે જ. નિરાશ થવાની જરૂર નથી.
વાહ, આ તો ખરેખર આશા આપનારી વાત છે. મતલબ કે કર્મ ભોગવવા જ પડે એવું નથી, એને ભજનથી બદલી શકાય.
હા, ચોક્કસ.
તો પછી પેલી બીજી વાત, ઈચ્છાઓ. નોકરી મળે, પછી ઘર, પછી સંતાન, પછી એમના માટે આ ચક્કર ક્યારે અટકે? નોઈડાથી નિશાસિંહજીનો આ પ્રશ્ન હતો.
આ પણ બહુ મોટો પ્રશ્ન છે અને મહારાજજીનો જવાબ એટલો જ સ્પષ્ટ છે. જ્યાં સુધી ભગવાન નથી મળતા ત્યાં સુધી ઈચ્છાઓનો અંત નથી.
એમ.
હા, એક પૂરી થાય ત્યાં બીજી ઊભી જ હોય. આ તો પેલું પુનરપી જનનમ પુનરપી મરણમ જેવું છે. કામનાઓ આપણને ભટકાવ્યા જ કરે છે.
તો આમાંથી છુટકારો કેવી રીતે?
એક જ રસ્તો, ભગવાનનું ભજન. ભજનથી જ, મતલબ કે નામ જપથી હૃદય શાંત થાય છે. અંદરથી એક આનંદ, એક ગદગદ થવાનો ભાવ આવે છે. અને જ્યારે એ સ્થિતિ આવે ત્યારે બધી ઈચ્છાઓ, બધી કામનાઓ એની મેળે શમી જાય છે. ભજન વગર સાચી શાંતિ શક્ય જ નથી.
બરાબર. એટલે શાંતિ બહારની વસ્તુઓમાં નથી, પણ અંદર ભજનમાં છે.
એકદમ સાચું.
પણ અહીં પાછો એક વ્યવહારો પ્રશ્ન ઊભો થાય છે, જે ભિવાનીથી કોમલજીએ પૂછ્યો હતો.
કે શું આ બધું ઘર સંસારમાં રહીને શક્ય છે? ગૃહસ્થ જીવનમાં શાંતિ માટે, ભગવાન માટે ઘર છોડવું જરૂરી છે? એકાંત જોઈએ?
અને આ જુઓ, બહુ જ મહત્વનો મુદ્દો છે. ઘણાને આ મૂંઝવણ હોય છે.
હા, મોટાભાગના લોકોને.
પણ મહારાજજી ખૂબ ભાર દઈને કહે છે કે ભગવાનને પામવા માટે ઘર છોડવાની કે કામ છોડવાની જરૂર બિલકુલ નથી. એમણે ગીતાનો દાખલો આપ્યો, મા મનુસ્મર યુધ્ય છે.
અર્જુને કહ્યું હતું ને?
હા, કે મને યાદ કરતો જા અને તારું યુદ્ધ કર. મતલબ કે તમારા જે કર્તવ્યો છે, તમારી જે ફરજો છે એ નિભાવતા રહો અને સાથે સાથે ભગવાનનું સ્મરણ કરતા રહો. આ જ સાચો એકાંત છે.
અચ્છા, એટલે મનથી એકાંત.
બરાબર. ઘરમાં રહો, તમારી જવાબદારી પૂરી કરો, પરિવારના સભ્યોમાં પણ ભગવાનનો ભાવ રાખો. નાથ સકલ સંપદા તુમ્હારી, બધું તમારું જ છે પ્રભુ. અને એમણે વિભીષણનો દાખલો પણ આપ્યો કે લંકા જેવા વાતાવરણમાં પણ ભક્તિ ટકી શકે છે, તો આપણા ઘરમાં કેમ નહીં?
વાત તો સાચી છે.
અને ઉપરથી ગૃહસ્થ જો પોતાની મહેનતની કમાણીમાંથી થોડો ભાગ ગાયની સેવામાં, સંતોની સેવામાં, સારા કામમાં વાપરે તો એનો ગૃહસ્થ ધર્મ ઓર મજબૂત બને છે.
આહ, ખરેખર ખૂબ જ આમ કહીએ તો પ્રેક્ટિકલ વાત છે કે રોજિંદા જીવનમાં જ આધ્યાત્મિકતા છે.
ચોક્કસ.
તો એ જ રીતે શું આપણે આપણા ભજનથી, આપણી સાધનાથી બીજાની, માની લો કે ઘરના સભ્યોની મનોસ્થિતિ બદલી શકીએ? શીતલજીનો આવો જ પ્રશ્ન હતો.
હા, અને આનો જવાબ પણ હા છે. મહારાજજીએ એકાંતિક સત્સંગમાં બનેલો એક પ્રસંગ કહ્યો હતો.
શું હતું એ?
એક બહેન ખૂબ નામજપ કરતા હતા અને એમના પતિને દારૂની બહુ ખરાબ લત હતી. તો એમણે સંકલ્પ કર્યો કે હું મારા ભજનનું ફળ મારા પતિને અર્પણ કરું છું. અને થોડા જ સમયમાં ચમત્કાર થયો.
ખરેખર?
હા, એમના પતિની લત છૂટી ગઈ અને એ પોતે પણ ભક્તિના માર્ગે આવી ગયા. એટલે પોતાના ભજનનું પુણ્ય જો આપણે બીજાના કલ્યાણ માટે અર્પણ કરીએ તો એમનું મંગળ થઈ શકે છે.
અદ્ભુત!
બિલકુલ.
એટલે આપણી પોઝિટિવિટી બીજાને પણ અસર કરે છે.
બિલકુલ.
અને હવે છેલ્લા બે મુદ્દા જે પણ બહુ મહત્વના છે, ઈર્ષા અને અહંકાર. લક્ષ્મી શર્માજી અને કુલદીપ શર્માજી, આ બંનેના પ્રશ્નો આના પર હતા.
હા, આ પણ મોટા શત્રુઓ છે. ઈર્ષા કેમ થાય? જ્યારે આપણે બીજાને આપણાથી અલગ માનીએ, એની પ્રગતિ જોઈને બળીએ.
બરાબર.
મહારાજજી કહે છે કે એનો ઉપાય છે નિજ પ્રભુમય દેખી હી જગત. આખા જગતમાં દરેક જીવમાં પોતાના ભગવાનને જ જુઓ. જ્યારે બધામાં ભગવાન દેખાય પછી ઈર્ષા કોના પર કરશો?
વિરોધ કોનો કરશો?
દૃષ્ટિ બદલવાની વાત છે.
હા, અને આ જે છ વિકાર છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ એટલે કે અભિમાન અને મત્સર એટલે કે ઈર્ષા, આ બધા પર ભજન વગર કાબૂ મેળવવો અશક્ય જેવો છે.
અને અહંકારનું શું? પેલું હું?
મહારાજજીએ સમજાવ્યું કે હું બે પ્રકારના છે. એક તો શુદ્ધ હું, જે આપણું સાચું સ્વરૂપ છે, બ્રહ્મ સ્વરૂપ, અને બીજો હું જે ઉપાધિઓ સાથે જોડાયેલો છે, હું પૈસાદાર, હું ભણેલો, હું મોટો માણસ.
અચ્છા, એ ખોટો અહંકાર.
હા, આ બીજા હુંને શાંત કરવાનો છે અને એની દવા શું? નામ જપ. નામ જપથી બુદ્ધિ શુદ્ધ થાય છે અને આ બધા વિકારો ધોવાઈ જાય છે.
તો આ બધી વાતોનો સાર શું કાઢી શકીએ આપણે?
સાર એટલો જ છે કે જીવનની કોઈ પણ પરિસ્થિતિ હોય, સુખ હોય કે દુઃખ, ઘર હોય કે બહાર, ભજન અને ભગવાનનું નામસ્મરણ આ જ મુખ્ય રસ્તો છે.
હા.
એ શાંતિ આપે છે, કર્મો કાપે છે, ઈચ્છાઓને શાંત કરે છે, ઈર્ષ્યા, અહંકાર જેવા દુર્ગુણો દૂર કરે છે અને છેવટે ભગવાન સુધી પહોંચાડે છે.
ખૂબ સરસ. અને શ્રોતાઓ માટે પણ એક વિચાર મૂકી શકાય કે નહીં?
ચોક્કસ.
કે જો દિવસ દરમિયાન આપણા નાના નાના કામો કરતા કરતા પણ ફક્ત થોડી ક્ષણો માટે જો ભગવાનનું નામ કે સ્મરણ જોડી દઈએ, તો જીવનના જે પડકારો છે એને જોવાનો આપણો દૃષ્ટિકોણ કેટલો બદલાઈ શકે.
હા, અનુભવ ચોક્કસ બદલાશે.
તો આ હતી gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગની કેટલીક ઊંડાણભરી વાતોની ઝલક. જો આપને આ વાર્તાલાપ ગમ્યો હોય તો આપના વિચારો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને હા, gujaratitv.comને લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધા રાધા.